બ્રેક બાદ આપનું ફરી સ્વાગત છે. તમારા વિસ્તારમાં કોઈ મોટી ફરિયાદ હોય તો તમે સ્વાભાવિક રીતે ધારાસભ્યની પાસે પહોંચો. ધારાસભ્ય એ ફરિયાદ લઈને અધિકારી પાસે જાય. જો કે અધિકારી ધારાસભ્યની ફરિયાદીને ડસ્ટબિનમાં નાખી દેતો. આ લોકશાહી નહીં, પરંતુ બાબુશાહી કહેવી પડે. અધિકારીઓ જનતાના સેવક હોય છે. જો કે રાજ્યના અધિકારીઓ પોતાની જાતને સરમુખત્યાર માની રહ્યા છે. તેમનું વર્તન જોતા એમ ચોક્કસ કહી શકાય, આપણા રાજ્યના જ અનેક ધારાસભ્યો આ બળાપો વ્યક્ત કરી રહ્યા છે કે અધિકારીઓ એમને ગાંઠતા જ નથી. જનતાનો એક સેવક કેવી રીતે જનતાના પ્રતિનિધિની વાતની સદંતર અવગણના કરી શકે? શું આ જનતાનું અપમાન નથી? શું કેટલા અધિકારીઓ પોતાની જાતને જનતાના માલિક સમજે છે? આ પ્રકારની બાબુશાહીમાં સ્વાભાવિક રીતે વ્યાપક ભ્રષ્ટાચાર થાય. વખતો વખત આવા ભ્રષ્ટાચારની સામે ધારાસભ્યો અવાજ ઉઠાવતા રહે છે. હવે સુરતમાં વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ બળાપો વ્યક્ત કર્યો. તમે તેમને સાંભળો કે તેઓ શું કહી રહ્યા છે.
રોડ અધૂરું કામ છે જે પૂરું થતું જ નથી, એની પણ ચર્ચા મેં કરી છે. મુખ્ય ચર્ચા મેં એ કરી છે કે જિલ્લા કલેક્ટર હોય કે મ્યુનિસિપલ કમિશનર હોય, એની સંકલન મિટિંગોની અંદર ધારાસભ્ય તરીકે અમે જે રજૂઆતો કરીએ છીએ, લોકો પાસેથી જે અમને રજૂઆતો મળે છે, પ્રશ્ન આવે છે, લોકહિતની જે વાતો હોય છે, એ વાતો અમે સંકલન સમિતિની અંદર કરતા હોઈએ છીએ. પરંતુ દુઃખની વાત એ છે કે મહિનાઓ સુધી સંકલનની અંદર એકને એક જ વાત ચાલતી હોય છે, એક એક જ પ્રશ્ન. તો ધારાસભ્ય જો રજૂઆત કરતા હોય, લોકહિતની વાત હોય અને પ્રશ્નનું નિરાકરણ ન થાય, હલ ન થાય, વારંવાર એકને એક વાત કરવી પડે, તો મને લાગે છે બિલકુલ ગેરવ્યાજબી વાત છે, અયોગ્ય છે. ધારાસભ્ય જે વાત મૂકે સંકલનની અંદર એ વહીવટીતંત્ર એક્શનમાં આવે.
કાનાણીએ એમ પણ કહ્યું હતું કે સરથાણા ઝોન વચેટિયાઓ અને દલાલોનો અડ્ડો બની ગયો છે. આ પ્રકારના આરોપો ખૂબ જ ગંભીર છે. એક ધારાસભ્યએ જાહેરમાં આવીને આ રીતે બળાપો વ્યક્ત કરવો પડે એ ખરેખર દુઃખદ ઘટના છે. કાનાણીએ સ્પષ્ટ કહ્યું કે સંકલન સમિતિમાં ફરિયાદ કરાય તો એના પર કોઈ એક્શન લેવાતી નથી, એટલે ધારાસભ્યો ફરિયાદ કરે તો પણ એનાથી અધિકારીઓને કોઈ જાતનો ફરક પડતો નથી. વાત માત્ર એક ધારાસભ્ય પૂરતી નથી. જુનાગઢના બીજેપીના જ ધારાસભ્ય અરવિંદ લાડાણીનો એક વિડીયો તાજેતરમાં વાયરલ થયો હતો. લાડાણી આ વિડીયોમાં અધિકારીઓને ચોર કહેતા જોવા મળ્યા હતા. હવે લાડાણીએ જે અધિકારીઓને ચોર કહ્યા હતા તેણે શેની ચોરી કરી એની તપાસ થવી જોઈએ. કેટલાક લોકોએ કહ્યું હતું કે અરવિંદ લાડાણી દબંગાઈ કરે છે.
હવે સવાલ એ છે કે અધિકારીઓ અને ધારાસભ્યો વચ્ચે આ પ્રકારની લડાઈ થાય તો પ્રજા ન્યાય મેળવવા ક્યાં જાય? જનતાના પ્રતિનિધિની જ ફરિયાદ સાંભળવામાં ન આવતી હોય તો જનતાની ફરિયાદ સ્વાભાવિક રીતે જ ન જ સંભળાય. આખરે જનતાએ સારામાં સારા કાનના ડૉક્ટર પાસેથી આ અધિકારીઓની તપાસ કરાવવી જોઈએ, જેથી ખ્યાલ આવે કે જનતાની ફરિયાદ કેટલા અધિકારીઓના કાને શા માટે સંભળાતી નથી. એ પણ સ્પષ્ટતા થવી જરૂરી છે કે મેલ કાનમાં છે કે પછી મનમાં રહેલો છે. ફરિયાદો ન જ સંભળાય તો સ્વાભાવિક રીતે અકળામણ થાય. વડોદરાના જ માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલને પણ અકળામણ થઈ હતી. તેમણે જાહેરમાં કહી દીધું હતું કે આ અધિકારીઓ તેમને ગાંઠતા જ નથી, તેઓ મનમાની કરી રહ્યા છે. વડોદરામાં હાઉસિંગ બોર્ડ અને કોર્પોરેશનના પાંચ હજાર મકાનના વીજ અને પાણીના કનેક્શન કાપી નાખવામાં આવ્યા બાદ તેઓ અકળાયા હતા. તેમણે ત્યાં સુધી કહ્યું હતું કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને વિશ્વાસમાં લીધા વગર અધિકારીઓ મન ફાવે એમ ઘરના ડ્રેનેજ, પાણી અને વીજ કનેક્શન કાપી નાખે છે. અધિકારીઓના આવા વર્તનથી શહેરમાં તોફાનો ફાટી નીકળશે. મને લાગે છે કે બધા મકાનો તોડી પાડવાની વાત ફેલાવશે. એ રીતે શહેરમાં તોફાન કરીને લોકો બીજેપી વિરુદ્ધમાં જાય એવું ષડયંત્ર કરવામાં આવ્યું છે. એક ધારાસભ્ય લાચારી અનુભવે એ પ્રકારની બાબુશાહી આપણા ગુજરાતમાં થતી હોવાનું જણાઈ રહ્યું છે. સુરતના બીજેપીના ધારાસભ્ય અરવિંદ રાણા પણ અધિકારી રાજથી કંટાળી ગયા. ફાયર એનઓસીના મામલે તેમણે સંકલન મિટિંગમાં સુડાના અધિકારીઓ સામે ઉભરો ઠાલવ્યો હતો. અરવિંદ રાણાએ સીધો આરોપ મૂકતા કહ્યું કે અધિકારીઓ માલ ખાય જ્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ માર ખાય. જીવલેણ અકસ્માતો બને ત્યારે આખરે શાસકોની જ આખરે ટીકા કરવામાં આવે છે. હવે વાત અમદાવાદની કરીએ. મણિનગર વિસ્તારના ધારાસભ્ય અમુલ ભટ્ટના એક પત્રની થોડા સમય પહેલા ખૂબ ચર્ચા થઈ હતી. તેમણે ડીસીપી ટ્રાફિક પૂર્વને એક પત્ર લખ્યો હતો, જેમાં તેમણે મહિલાઓની સુરક્ષાને લઈને ગંભીર આરોપ મૂક્યો હતો. તેમણે લખ્યું હતું કે મણિનગર વિસ્તારમાં ટોઈંગ સ્ટેશન નથી, એટલે મણિનગરના લોકોએ વાહન પાછું મેળવવા દાણી લીમડા સુધી જવું પડે છે. વાહન છોડાવવા જતી મહિલાઓ પર શરમજનક કોમેન્ટ્સ કરવામાં આવે છે. આટલા ધારાસભ્યોની વાત સાંભળ્યા પછી તમારા મનમાં પણ સ્વાભાવિક રીતે નિરાશા વ્યાપી ગઈ હશે. અધિકારીઓ ધારાસભ્યોની વાત સાંભળવાના જ નથી. આ ધારાસભ્યોને તમે જ ચૂંટ્યા છે. હવે તમારે અધિકારીઓને જનતાનો ખરો પાવર બતાવવો પડશે. તમારા વિસ્તારની ફરિયાદોને સહન કરવાને બદલે તમે ફરિયાદોનો મારો ચલાવી શકો છો. newscapital પણ હંમેશા તમારી ફરિયાદોને વાચા આપશે. તમારી ફરિયાદોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી અમે ઝુંબેશ ચલાવીશું. ફરિયાદો મોકલતા રહેજો. ખેર, આજના બુલેટિનમાં આજે આટલું જ. નવા મુદ્દાઓ સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.